भारत माता की, भारत माता की।
ઓપરેશન સિંદૂર અને ગઈકાલે પ્રધાનમંત્રીએ પહેલીવાર દેશવાસીઓને સંબોધિત કર્યા અને એ જે આખું 20 મિનિટ સુધી એમણે જે બોલ્યા એમાં દેશના સૈન્યની તાકાતની વાત કરી, જે રીતના આપણે pakistan સામે લડ્યા એની વાત કરી અને આજે વહેલી સવારે પંજાબના આદમપુર ખાતે જે એરબેઝ છે ત્યાં સૈન્યના જવાનોને મળવા માટે પણ પહોંચ્યા હતા. સૈન્યની જવાનોને મળ્યા અને પછી એમની સાથે વાતચીત કરી, આખા ઓપરેશન દરમિયાન શું થયું. મોટાભાગે એ ચૂઝ એટલે કરવામાં આવ્યું કારણ કે જે સમયે હુમલા થઈ રહ્યા હતા ત્યારે એવી વાતો પણ થઈ રહી હતી કે પાકિસ્તાને એ એરબેઝ પર હુમલો કર્યો છે અને એને તબાહ કરી દીધું છે. એ આખી જ વાત સાવ ખોટી હતી, ફેક ન્યૂઝ હતા. અને આજે જ્યારે પ્રધાનમંત્રી ત્યાં પહોંચ્યા છે એની તસવીરો પણ સામે આવી છે કે જેમાં એ જવાન સાથે વાતચીત કરી રહ્યા છે. ગઈકાલની સ્પીચમાં પણ મોટાભાગની સ્પીચમાં એમને દેશની શક્તિ તરીકે જે રીતના જવાનોએ કામ કર્યું, જે રીતના આપણા એરફોર્સે કામ કર્યું એ બધાની વાત કરી હતી. વિસ્તારથી એ સમાચારમાં શું અપડેટ છે?
હા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આદમપુર એરબેઝ પર પહોંચ્યા છે. જે એરફોર્સના અધિકારીઓ છે એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રીફિંગ પણ આપ્યું છે. સાથે જ આ PM મોદીએ સૈનિકો સાથે સંવાદ કર્યો છે અને એમનો જુસ્સો વધારવાનું કામ કર્યું છે. અને પાકિસ્તાનનો જે પ્રોપાગેન્ડા હતો કે અમે આદમપુર એરબેઝને સંપૂર્ણ રીતે બરબાદ કરી નાખ્યું છે, આ દાવાઓ તમામે તમામ દાવાઓ જુઠ્ઠા સાબિત થયા છે. વાત કરીએ આપણા ઇન્ડિયન આર્મીની તો જમ્મુ કાશ્મીરમાં આજે વહેલી સવારથી જ એન્કાઉન્ટર શરૂ થઈ ગયા છે. શોપિયાનમાં તો 3 આતંકીઓ ઠાર મરાયા છે અને હજુ પણ આ એન્કાઉન્ટર ચાલુ છે. અને દિલ્હીની વાત કરીએ તો હાઈ પ્રોફાઇલ બેઠકોનો ધમધમાટ છે. રક્ષામંત્રી રાજનાથસિંહે CDS General Anil Chauhan, Navy Chief Dinesh Trivedi, Army Chief General Upendra Dwivedi અને રક્ષા સચિવ એટલે કે ડિફેન્સ સેક્રેટરી રાજેશ સિંહ સાથે હાઈ લેવલની મિટિંગ કરી છે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે જે ક્લિયર કરી દીધું હતું કે ઓપરેશન સિંદૂર ખાલી સ્થગિત થયું છે, એ તો હજુ ચાલુ જ છે. તે પરથી દેખાય છે કે હજી પણ કંઈક ને કંઈક તૈયારીઓ ચાલી રહી છે ઇન્ડિયન આર્મ ફોર્સિસની અને સાથે સરકારની.
એટલે એક તરફ જમ્મુ કાશ્મીરમાં આતંકીઓના એન્કાઉન્ટરથી લઈને બીજી તરફ દિલ્હીમાં જે હાઈ પ્રોફાઇલ બેઠકો થઈ રહી છે, આ બધાની વચ્ચે પ્રધાનમંત્રી જ્યારે સેનાના જવાનોને મળવા પહોંચ્યા છે, એમનો જુસ્સો વધારવા માટે જવાનો સાથે એમણે વાતચીત પણ કરી છે. ઓપરેશન સિંદૂર માટે એમણે જે ગઈકાલે કહ્યું કે ઓપરેશન સિંદૂર હજી પૂર્ણ નથી થયું, આતંકી સામે આપણે લડવાનું છે, આપણો પડોશી દેશ pakistan છે એટલે આપણે સતર્ક રહેવા સિવાય આપણી પાસે કોઈ જ ઓપ્શન નથી, પણ ઝીરો ટોલરન્સ આતંકવાદની સામે ચલાવવામાં આવશે. સૈનિકો અને જે રીતના અત્યારે જે શસ્ત્ર અત્યારે ઉપયોગ કર્યા છે એમાં શું વધારા થઈ શકે, એમાં શું સારું થઈ શકે એ વાતચીત પણ મોટા ભાગે થતી હોય છે. હવે પ્રધાનમંત્રી જ્યારે સૈન્યના જવાનોને મળીને આવ્યા છે એના પછી અજીત ડોભાલને પણ મળવાના છે. આજે કંઈક મોટા સમાચાર આવી શકે તેવી પણ સંભાવના છે. જમ્મુ કાશ્મીરમાં એક તરફ એન્કાઉન્ટર, બીજી તરફ દિલ્હીમાં હાઈ પ્રોફાઇલ બેઠકો અને ઓપરેશન સિંદૂર જે હજુ પણ ચાલુ છે, એમાં રોજ એક નવી અપડેટ આવી રહી છે, તમારા સુધી અપડેટ પહોંચાડતા રહીશું. નમસ્કાર.